વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય ગણિતમાં આજે આપણે પહેલા ચેપ્ટરના પ્રશ્નો જોઈશું. તો પહેલાંનો જવાબ થશે એ પાંચ, બીજાનો જવાબ સી, ત્રીજાનો જવાબ છે એ, ચોથાનો જવાબ સી, પાંચમાનો જવાબ એ, છઠ્ઠાનો જવાબ એ, સાતમાનો જવાબ સી, આઠમાનો જવાબ બી, નવમાનો જવાબ બી, દસમાનો જવાબ સી, અગિયારમાનો જવાબ એ, બારમાનો જવાબ સી, તેરમાનો જવાબ સી, ચૌદમાનો જવાબ સી, પંદરમાનો જવાબ એ, સોળમાનો જવાબ એકસો પાંચ, સત્તરમાનો જવાબ એક, અઢારમાનો જવાબ બસો દસ, ઓગણીસમાનો જવાબ બે, વીસમાનો જવાબ એક. હવે એકવીસમું ખરું, બાવીસમું ખોટું, ત્રેવીસમું ખરું, ચોવીસમું ખોટું, પચીસ ખોટું, છવ્વીસ ખરું, સત્તાવીસ ખોટું, અઠ્ઠાવીસ ખરું, ઓગણત્રીસ ખોટું, ત્રીસ ખોટું, એકત્રીસ ખરું, બત્રીસ ખોટું, તેત્રીસમાં એક, ચોત્રીસમાં એક, પાંત્રીસમાં સોળ, છત્રીસમાં તેત્રીસ, સાડત્રીસમાં ત્રણસો સાઠ. હવે આ ગુસાઅ લસા શોધવા માટે આપણે ત્રણ ત્રણના અવયવ પાડી દીધા. ચાલીસ એટલે કે બેનો ઘન ગુણ્યા પાંચ, સાઠ એટલે બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એંસી એટલે બેના ઘાતાંકમાં ચાર ગુણ્યા પાંચ. એટલે એનો ગુસા થશે બેના ન્યૂનતમ ઘાતાંકવાળું લઈએ એટલે બેનો વર્ગ અને પાંચ, આ બેનો વર્ગ કરીએ એટલે ચાર અને આ પાંચ, એ બેનો ગુણાકાર કરીએ એટલે વીસ. લસા માટે મહત્તમ ઘાતાંકવાળું લીધું, બેના ઘાતાંકમાં ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બેના ઘાતાંકમાં ચાર એટલે સોળ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એ બધાનો ગુણાકાર કરીએ એટલે બસો ચાલીસ. હવે ઓગણચાલીસમું, આઠ હજાર પાંચસો એંસીના અવિભાજ્ય અવયવ સ્વરૂપના ગુણાકારના સ્વરૂપે દર્શાવવાનું છે, તો એના અવયવ વૃક્ષ તરીકે દર્શાવ્યું. આઠ હજાર પાંચસો ને એંસી બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. બે ગુણ્યા બે એટલે બેનો વર્ગ લખ્યો, ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. ચાલીસમાં એકવીસ અને છપ્પનના આપણે અવયવ પાડી દીધા. એકવીસ એટલે કે ત્રણ ગુણ્યા સાત, છપ્પન એટલે બેનો ઘન ગુણ્યા સાત, ગુસા બંનેમાં કોમન એવું સાત, લસા બેનો ઘન ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, બેનો ઘન કરી એટલે આઠ, ત્રણ ગુણ્યા સાત, આ બધાનો ગુણાકાર એકસો અડસઠ.
લસા અને ગુસા, લસા ગુસા બેનો ગુણાકાર કરીએ એટલે સાત ગુણ્યા એકસો અડસઠ એટલે એક હજાર એકસો ને છોતેર. એટલે બે સંખ્યાનો ગુણાકાર એકવીસ અને છપ્પન, એ બેનો ગુણાકાર કરી એટલે પણ એક હજાર એકસો છોતેર. એકતાલીસમાં લસા પાસઠ એકસો પંદર બરાબર પાસઠ ગુણ્યા એકસો પંદર છેદમાં ગુસા રકમ આપેલો પાંચ. આ બેના છેદ ઉડાવ્યા એટલે તેર આવ્યા. તેર ગુણ્યા એકસો પંદર કર્યા એટલે એક હજાર ચારસો ને પંચાણું. હવે બેતાલીસમાં ચોવીસ છત્રીસ સાઠ એ ત્રણ ત્રણના આપણે અવયવ પાડી દીધા. ચોવીસ બરાબર બેનો ઘન ગુણ્યા ત્રણ, છત્રીસ બરાબર બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ, સાઠ બરાબર બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. એટલે કે ગુસા બેનો વર્ગ ગુણ્યા ત્રણ, બેનો વર્ગ કર્યો એટલે ચાર, ચાર ગુણ્યા ત્રણ કર્યા એટલે બાર, એટલે ગુસા એનો બાર થયો. હવે અવયવ વૃક્ષ પરથી એ બી સી ડીની કિંમત લખવાની છે. તો એની કિંમત બારસો પંચોતેર ગુણ્યા ત્રણ કરીએ એટલે કે ત્રણ હજાર આઠસો ને પચીસ. એ પ્રમાણે બીની કિંમત થશે ત્રણ, સીની કિંમત થશે પાંચ અને ડીની કિંમત થશે સત્તર. ચલો ચુમ્માલીસમાં આપણે સાબિત કરવાનું છે કે વર્ગમૂળમાં સાત અસંમેય છે. તો પહેલાં આપણે ધારી લેવાનું કે ધારો કે વર્ગમૂળમાં સાત સંમેય છે. હવે સંમેય હોય તો એને એ છેદમાં બી સ્વરૂપમાં દર્શાવી શકાય, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. બંને બાજુ વર્ગ કર્યો એટલે સાત બરાબર એ વર્ગ છેદમાં બી વર્ગ. આ બી વર્ગની સાઇઝ ચેન્જ કરી એટલે આની સાથે ગુણાકારમાં આવી ગયો, એટલે કે સાત એ એનો વર્ગ અવયવ છે, સાત એનો પણ અવયવ થાય. ધારો કે એ બરાબર સાત સી, જ્યાં સી પૂર્ણાંક, બંને બાજુ વર્ગ કર્યો એ વર્ગ, સાતનો વર્ગ કર્યો ઓગણપચાસ, આ સીનો વર્ગ. એટલે આ એના વર્ગની જગ્યાએ અહીંયા આગળ સાત બી વર્ગ હતો તો એ લખી દીધા. આ ઓગણપચાસ સીનો વર્ગ એટલે કે બીનો વર્ગ. આ સાતની સાઇઝ ચેન્જ કરે તો છેદમાં આવે એટલે સાત સાત ઓગણપચાસ, એટલે બી વર્ગ બરાબર સાત સીનો વર્ગ. એટલે સાત એ બીનો બી વર્ગનો અવયવ, એ સાત એ બીનો પણ અવયવ થાય, એટલે કે એ અને બીનો સામાન્ય અવયવ સાત મળે. એટલે કે એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો નથી, માટે આપણી ધારણા ખોટી છે, માટે વર્ગમૂળમાં સાત એ અસંમેય છે. હવે પિસ્તાલીસમું, એમાં સાબિત કરવાનું છે કે બે વર્ગમૂળમાં ત્રણ અસંમેય છે. તો આપણે ધારી લેવાનું કે ધારો કે બે વર્ગમૂળમાં ત્રણ સંમેય છે. હવે સંમેય હોય તો એને આપણે એ છેદમાં બી સ્વરૂપમાં દર્શાવી શકીએ કે જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. પછી આ બેની સાઇઝ ચેન્જ કરી તો અહીંયા છેદમાં આવી ગયા. હવે એ બી અને બે એ પૂર્ણાંકો હોવાથી એ છેદમાં બે બી એ સંમેય સંખ્યા છે, તેથી વર્ગમૂળમાં ત્રણ પણ સંમેય સંખ્યા રહે, પરંતુ ખરેખર વર્ગમૂળમાં ત્રણ તો અસંમેય છે. આમ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, એટલે કે આપણી ધારણા ખોટી છે. એટલે આમ સાબિત થાય કે બે વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય છે.
ચલો ભાઈ, છેતાલીસમાં આપણે સાબિત કરવાનું છે ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ એ અસંમેય છે. તો આપણે ધારી લેવાનું કે ધારો કે ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ એ સંમેય છે. હવે સંમેય હોય તો એને આપણે એ છેદમાં બી સ્વરૂપમાં દર્શાવી શકીએ, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. હવે આ ત્રણની સાઇઝ ચેન્જ કરી એટલે આ બાજુ આવી ગયા એટલે માઇનસ થઈ ગયા. હવે આનો આપણે લસા લઈને સાદુરૂપ આપ્યું એટલે કે એ ઓછા ત્રણ બી છેદમાં બી. હવે એ અને બી પૂર્ણાંક હોવાથી એ ઓછા ત્રણ બી છેદમાં બી એ સંમેય સંખ્યા છે, તેથી વર્ગમૂળમાં પાંચ પણ સંમેય સંખ્યા થાય, પરંતુ વર્ગમૂળમાં પાંચ તો ખરેખર અસંમેય સંખ્યા છે, માટે આપણી ધારણા ખોટી છે. એટલે કે આમ સાબિત થાય છે કે ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ એ અસંમેય છે. હવે સુડતાલીસમું સાબિત કરવાનું છે આપણે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય છે. તો ધારી લેવાનું કે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એ સંમેય છે. હવે સંમેય હોય તો એને એ છેદમાં બી સ્વરૂપમાં આપણે દર્શાવી શકીએ, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. પછી બંને બાજુ વર્ગ કર્યો એટલે એકના છેદમાં ત્રણ બરાબર એ વર્ગ છેદમાં બી વર્ગ. આ બી વર્ગ ને આ ક્રોસમાં ગુણાકાર કર્યો એટલે બી વર્ગ બરાબર ત્રણ એ વર્ગ, એટલે ત્રણ એ બી વર્ગનો અવયવ છે, એટલે ત્રણ એ બીનો પણ અવયવ થાય. ધારો કે બી બરાબર ત્રણ સી લખીએ, બંને બાજુ વર્ગ કરીએ એટલે બી વર્ગ બરાબર નવ સીનો વર્ગ, એટલે કે નવ સીનો વર્ગ બરાબર ત્રણ એનો વર્ગ આની ઉપરથી, એટલે કે એ વર્ગ બરાબર ત્રણ સીનો વર્ગ, એટલે કે ત્રણ એ એ વર્ગનો અવયવ છે, એટલે ત્રણ એ એનો પણ અવયવ થાય. એટલે કે આમ એ અને બીનો સામાન્ય અવયવ ત્રણ મળે છે. એટલે આથી એ અને બી પરસ્પર અવિભાજ્ય નથી, એટલે કે આપણી ધારણા ખોટી છે. એટલે આમ સાબિત થાય છે કે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય છે. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.